તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. હવે આ વિડીયોની અંદર છે તે મહત્વપૂર્ણ વાત કરવાની છે ચણાના પાક વિશે. ડિસેમ્બર મહિનામાં જે કાંઈ જોવા મળતી ઠંડીના કારણે ઘણા બધા ચણાના પાકમાં છે તે જાંબુડિયા છે તે રોગનું છે તે પ્રકોપ છે તે જોવા મળતો હોય છે. ઘણા ખેડૂત મિત્રો છે તે એને કોઈ પણ રોગ સાથે સરખાવીને તેમાં ફૂગનાશકો અને કીટનાશકો જેવી દવાઓનો છે તે વધુ પ્રમાણમાં છંટકાવ કરતા હોય છે, પરંતુ આ રોગ વિશેની જે કંઈ સંપૂર્ણ માહિતી છે તે આપણા વિડીયોની અંદર મેળવવાના છે. આ રોગ છે તે કઈ રીતના થાય છે, શાના કારણે થાય છે, આ રોગ આવવાનું પાછળનું કારણ શું છે અને તેના નિવારણ માટે આપણે શું શું કરી શકીએ તે સંપૂર્ણ માહિતી છે તે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ડિસેમ્બર મહિનામાં જે કંઈ ખેડૂત મિત્રો ચણાનું પાક વાવેતર કરતા હશે તેમના માટે જોઈએ તો ડિસેમ્બર મહિનામાં છે તે ઠંડીના છે વધુ પ્રમાણે છે તે ઉપર નીચે છે તે તાપમાનમાં છે તે થતું હોય છે. ક્યારેક વધારે પ્રમાણમાં છે તે ઠંડી વધુ થતી હોય છે, પરંતુ ક્યારેક ક્યારેક એવો સમય આવે કે ઠંડીનું પ્રમાણ છે તે બહુ ઓછું થઈ જતું અને ગરમીનું પ્રમાણ વધતું હોય છે. હવે આવી પરિસ્થિતિની અંદર કોઈ પણ પાકને છે તે વાતાવરણ સાથે અનુકૂલન સાધવા માટે છે તે ઘણો બધો તકલીફ છે તે ઉઠાવવી પડતી હોય છે. ખાસ કરીને ચણા જેવા પાક, કઠોળ વર્ગના પાકની અંદર છે તે આ જે કંઈ તાપમાન અથવા વાતાવરણમાં છે ઠંડીનું જે કંઈ આ અનુકૂલન છે અથવા તો જે કંઈ આ ઠંડીનું જે કંઈ પ્રમાણ છે તે વધુ અથવા ઓછું હોવાના કારણે ઘણા બધા એવી છે તે તકલીફો પડતી હોય છે. તે તકલીફોમાં એક એટલે કે નકારાત્મક અસર જે કંઈ ચણાના પાકની અંદર પડે છે તે હવે આ જે કંઈ jambudiyo છે તે કોઈ પ્રકારનો રોગ ના કહી શકાય, પરંતુ તે સૂક્ષ્મ અથવા તો જે કંઈ ફોસ્ફરસ તત્વ આવે છે તેની ઉણપના કારણે છે તે સામાન્ય રીતે થતો હોય છે. હવે જાંબુડિયામાં રોગમાં સામાન્ય રીતે શું થાય છે કે વધુ પ્રમાણમાં જે કંઈ ઠંડી પડવાના કારણે જે કંઈ ચણાનો છોડ છે તે જમીનમાં રહેલો ફોસ્ફરસ છે તે ગ્રહણ કરી શકતું નથી. એટલે કે વધુ પડતી ઠંડી હોવાના કારણે જે કાંઈ જમીનની અંદર રહેલો ફોસ્ફરસ મૂળ દ્વારા જે કંઈ ખેંચાઈને સંપૂર્ણ પાકના ઉપર સુધી ટોચ સુધી જે જવાનું કાર્ય થતું હોય છે તે અટકી જતું હોય છે. આને કારણે જે કાંઈ જૂના લીવ્સ અથવા તો જૂના જે કાંઈ પાંદડા કે ડાળખી હોય છે તેમાં રહેલો જે કાંઈ ફોસ્ફરસ છે તે નવા પાંદડા અથવા નવા જે કાંઈ ડાળીઓ ફૂટે છે તેમાં ટ્રાન્સફર થતો હોય છે. તેના કારણે જે કાંઈ જૂના પર્ણ અને ડાળીઓમાં છે તે ફોસ્ફરસની ઉણપ છે તે જોવા મળતી હોય છે. આને લીધે જે કાંઈ પાંદડાની જે કાંઈ કિનારીઓ છે તેમાં જાંબુડી અથવા તો કેસરી રંગના છે તે પરિવર્તન થાય છે અને જેને કારણે જે કાંઈ ફોટોસિન્થેસિસની જે કાંઈ પ્રક્રિયા છે તેમાં ઘટાડો જોવા મળે છે. આને કારણે તે ડાળીની અંદર છે તે કોઈપણ પ્રકારનું ફૂલ અથવા તો જે કાંઈ પોપટાનું છે તે બંધારણ થતું નથી. તેને કારણે છેવટે છે તે ડાળી ખરી જાય છે અને ઉત્પાદનમાં છે તે ઘટાડો આવે છે. હવે આ સમય દરમિયાન છે તે ખેડૂત મિત્રોએ છે એ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ આ રીતના જે કંઈ લક્ષણો જોવા મળે તો તેમાં કોઈ પણ ખોટા ખર્ચા કરીને ફૂગનાશક અથવા તો કોઈ પણ નરવાઈની અથવા ગ્રોથ માટેની કોઈ પણ દવાનો છંટકાવ છે તે કરવાનો નથી, કારણ કે તેને કારણે છે તે કોઈ પણ પ્રકારનો ફેરફાર છે અથવા તો વૃદ્ધિ છે તે જોવા મળશે નહીં. આ છે તે પોષક તત્વોની ઉણપના કારણે થયેલ જે કંઈ નકારાત્મક અસર છે તે માત્ર ને માત્ર જો તમે આ પ્રકારના ખાતરો અથવા તો તે તત્વોની પૂર્તિ કરશો તો જ તેમાં છે તે ફાયદો થવાની શક્યતા રહેલી છે. તેથી તેના નિવારણ માટે છે તે ખેડૂત મિત્રોએ જે કંઈ વોટર સોલ્યુબલ જે કંઈ ફર્ટિલાઇઝર આવે છે તેનો ઉપયોગ અનિવાર્ય થાય છે, કારણ તેના સિવાય છે તે કોઈપણ રીતે છે તે આપણે ફોસ્ફરસની પૂર્તિ છે તે કરી શકતા નથી. હવે સામાન્ય રીતે છે તે 3 ગ્રેડના જે કાંઈ ખાતરો આવે છે તેનો સામાન્ય રીતે છે તે આ તત્વની પૂર્તિ માટે છે તે ઉપયોગ ઘણા ખેડૂત મિત્રો છે તે કરતા હોય છે. તેમાં સૌપ્રથમ છે 12-61-0 જે કંઈ ખાતર આવે છે તેમાં 12% નાઇટ્રોજન અને 61% જેટલું જે કંઈ ફોસ્ફરસ છે તે જોવા મળતો હોય છે. આ જે કંઈ ગ્રેડવાળું જે ખાતર છે 12-61-0 તે સામાન્ય રીતે છે તે મહિના દિવસ ઉપરના જે કંઈ ચણા હોય તેમાં છે તે તમે કરી શકો છો. તેમાં સામાન્ય રીતે છે તે વધુ પ્રમાણમાં છે તે ફોસ્ફરસની જરૂર રહેતી હોય છે, તે આ ગ્રેડના ખાતરમાંથી પૂર્તિ થઈ શકે છે. ત્યાર પછી બીજા નંબરમાં જે કંઈ ખાતર આવે છે 0-52-34 જે કંઈ ખાતર આવે છે તે સામાન્ય રીતે ઉપયોગ છે તે વધુ પ્રમાણમાં છે તે ખેડૂતો રહેતા હોય છે, કારણ કે ચણા છે તે કઠોળ વર્ગનો પાક છે, તે નાઇટ્રોજનની છે તે ઓછા પ્રમાણમાં જરૂર રહેતી હોય છે. જેથી 0% છે તે નાઇટ્રોજન સાથે 52% ફોસ્ફરસ અને 34% છે તે પોટાશ મળતું હોય છે. આ ખાતરનો છે તે ઉપયોગ તમે આ નકારાત્મક અસરને નિવારણ માટે છે તે કરી શકો છો. ત્યાર પછી જો નાના ઉંમરના અથવા તો નાના છણા હોય તો તેમાં સામાન્ય રીતે જે કંઈ ટ્રિપલ ગ્રેડવાળું જે કંઈ ખાતર આવે છે 19-19-19 તેનો તમે છંટકાવ કરી શકો છો. તો આ રીતે છે કે જાંબુડિયા રોગનું છે, જાંબુડિયા જે કાંઈ રોગ છે તેમાં સામાન્ય રીતે આ પ્રકારના છે નિવારણ અને સમાધાન છે તે એકમાત્ર ઉપાય છે. આ સાથે સાથે ઘણા ખેડૂત મિત્રો છે તે પીએચ સાથે યુરિયા અથવા તો પોટાશયુક્ત જે કંઈ ખાતરો છે તેનો ઉપયોગ કરતા હોય છે. તેનો પણ ઉપયોગ તમે ફોસ્ફરસની જે કંઈ ઉણપ છે તેની પૂર્તિ માટે છે તે કરી શકો છો. વિડીયોમાં બસ આટલું જ. વધુ માહિતી માટે છે વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરી ચેનલમાં ન હોય તો ચેનલને છે તે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.